જય જવાન જય કિસાન. આજે આપણે આવી ગયા આપણી સોનેરી લીલુડી ધરતી ઉપર અને આજે તારીખ ત્રણ દસ બે હજાર પચીસના રોજ મગફળી ઉપાડવાનું ચાલુ કર્યું છે અને દસ જણા છે. બાકાજી કી બોલાવો ભાઈ. જો એનો ફાલ જોઈ લ્યો, મગફળીમાં ઘૂઘરા છે. આ વિનોક્સનું પિસ્તાલીસ નંબર છે. જો બધાય પાથરા તમે જોઈ લ્યો. અને આ મગફળી આપણી ઓર્ગેનિક છે, એક દાણો પણ ખાતરનો નાખ્યો નથી. બધાય કે ઓર્ગેનિક ન થાય ને આમ છે ને તેમ છે ને. જો આપણે એક દાણો ખાતરનો નાખ્યો નથી, ઓર્ગેનિક દવા છાંટેલી છે, કોઈ પેસ્ટિસાઇડ છાંટી નથી. જોઈ લ્યો, આ છોકરા માંડવી તોડે છે. પોપટા જોઈ લ્યો, પોપટા તમે ખાલી જોઈ લ્યો ને એક ફરે ગાંડા થઈ જાવ ભાઈ. મોટા મોટા તોડજો, હાવ તોડી લ્યો માં. જોઈ લ્યો, આખો પાથરા બધાય ધોરા હાંક જેવા છે, કાંઈ ઘટે નહીં. પણ આપણી ખેતરમાં ખડ એવું થઈ ગયું, કારણ કે આપણે ખડની દવા છાંટી નથી, કારણ કે આ બધી ઓર્ગેનિક કરેલી હતી એટલે ખડની દવાઈ છાંટેલી નથી. પણ ખડને તો પહોંચી વરાય, ખેતરમાં ખડ ન થાય તો થાય ક્યાં? જો, કારણ કે વરસાદના હિસાબે થોડી પારવી હતી અને વરસાદના હિસાબે ખડે થઈ ગયું. ગમે પાથરા જોવો ને તમે, આમ બાકા જીકી બોલાવી દે હો ભાઈ. મગફળી વવાય તો આ પિસ્તાલીસ નંબર વેનોક્સ વાળાની જો ભાઈ. આમ ઝીણા ઝીણા છોડવા હોય તો તમે જોવો, ઘૂઘરા થઈ ગયા, જોઈ લ્યો. જો ગમે એ છોડવા લ્યો ને. એટલે આપણું આ ખેતર સાડા છ વીઘાનું છે. આજ ફાઇન થાય તો ઉપાડ નાખવાની છે. નવ જણા ઉપાડે છે, વહેલી ઉપડી જાય. જોઈ લ્યો પાથરા તમે જોઈ લ્યો, કારણ કે મગફળીની બેઠક જ એવી હતી. અને અને ઉપાડવામાં હેલી છે, પોચી પોચી જો ગાયે ઘા જાય છે. એક પારિયું તો ઉપાડી નાખ્યું, અત્યાર થયું તા દસ સાડા નવ દસ થયા છે, તો એક પારિયું આપણે ઉપડી ગયું. એવા ત્રણ પારિયા છે, એટલે હાઈન જે નહીં થાય રોંઢે ઉપાડી નાખવાના છે. હવે એક ભાઈ ચા લેવા ગયા છે, પાણી ચા ને જલસો કરો કીધું, કાંઈ ઘટે નહીં. મગફળીની બહુ વેરાયટી સારી છે, પણ એક થોડુંક ખડ થઈ ગયું છે. એ તો ખડને તો પહોંચી વળે, બકરા ચડી જાય, બકરાની ભાગના હોય ને, અને માંડવી તૂટતી નથી, માથે માથે વીણાઈ જાય એટલે બકરા ચરવી દેવા છે, એટલે થઈ જાય ચોખ્ખું. પછી આમાં આપણે વાવવું છે જીરું. જીરું પણ ઓર્ગેનિક જ કરવાનું છે. જોઈ લ્યો, ગાંડી મગફળી છે હો ભાઈ. કોઈ વર્ષ આટલી પાથરામાં આટલી ધોરી દેખાણી નથી, પણ આ સાલ એટલી છે. હવે કોથરા ભરાય ત્યારે આપણે અત્યારે ન કહી શકી. થોડીક પારવી આપણે મગફળી હતી એટલે ભાગ્યવાળો કે ઓણ પારવી માંડવી છે, એટલે મેં કીધું આપણે એમ સમજશું કે ત્રીસની જારીએ વાવી હતી. આપણે આ અઢારની જારીએ વાવેલી છે, પણ ખાલા બહુ હતા, કારણ કે અમારે વરસાદનો પ્રશ્ન હતો.
એટલે આ બધું એવું હતું. આ બધી ગૌ માતાની કૃપા. ઓર્ગેનિક આપણે જે આ ખાતર પાયું હતું એક વખત અને ત્રણ વાર ત્રણ ચાર વખત ઉપરથી છાંટેલું હતું અને માથે જે આપણે દવાની બેગ મૂકેલી છે એમાંથી સ્પ્રે કરતા. આમાં કોઈ જાતનું પેસ્ટિસાઇડ છાંટેલું નથી. જોઈ લો. આ એક ફરે આપણે ઓર્ગેનિક ખાતર અને ચૂનો નાખેલો હતો. બીજું ખાતરમાં બીજું કાંઈ નાખ્યું નથી. પણ મગફળીને આમ જોવો, આમ ઘૂઘરા જોઈ લ્યો છે ને. હવે ક્યાં કોક ખાધેલો હોય ને ફાટી ગયો હોય પોપટો ઉગ્યો છે જો. એટલે કીધું હવે આપણે ઉપાડી નાખો. આપણે આ સત્તર છનું વાવેતર હતું અને આજે આપણે ત્રણ તારીખે ઉપડે છે મગફળી અને પાક સારો આવ્યો છે અને હજી લીલી સેવાર જેવી મગફળી છે, કાંઈ વાંધો નથી. કારણ કે આપણે જે આ તાકાત, ગૌકૃપાની તાકાત છે, જો આ બેક્ટેરિયા નાખ્યા હતા, છાંટ્યા હતા, એની તાકાતની હિસાબે છોડવો તંદુરસ્ત અને બહુ સારો છે. જોઈ લ્યો, ગમે ત્યાં તમે જોવો ને આમ મગફળી બહુ સારી છે. હવે કેવી થાય જો, ઘૂઘરા થઈ ગયા. જો આ એક છોડવો સુકાઈ ગયેલો છે, જોઈ લ્યો. એમાં માલ જુઓ, બહુ મસ્તનો છે, કાંઈ ઘટે નહીં. એટલે બધા આપણને બહુ બીવરાવતા કે તમારે આજુબાજુવાળા ઓર્ગેનિક ન કરતા હોય એટલે એની જીવાત આપણામાં આવે ને એ ઝેર જ ગણાય ને દવા ઉડીને છાંટીને આવે ને, પણ એવું કાંઈ નથી. આપણે આપણા ખેતરનું જોવાનું હોય. એટલે આપણે બહુ મસ્ત ઉત્પાદન સારું આવ્યું છે પહેલાં જ વર્ષે. આપણે બે ત્રણ વર્ષથી કરતા, પણ આવી રીતે પાવાનું ને એવું ઓછું કરતા હોય, બેરલમાં કરતા હોય એટલે એમાં તો પૂરું ન થાય. એટલે આમાં આપણને જમાવટ લેવડાવી દીધી છે. જોઈ લ્યો, કાંઈ ઘટે જ નહીં હો ભાઈ આપણી મગફળીમાં. છોકરાઓને તોડવા બેહાર દીધા છે, કીધું ઓરા હાટું બે તગારા મગફળી તો તોડી દ્યો ભાઈ. આપણે આ ઓર્ગેનિક મગફળી છે, આપણે ન ખાય તો બીજા ખાહે કોણ? કારણ કે આ પિસ્તાલીસ નંબર છે, નકર તો આનું તેલ આપણે કાઢીને આપણે વેચી, પણ પિસ્તાલીસ નંબરનું તેલ ઓછું નીકળે. આ સિંગમાં ને એમાં હાલે. અને આપણે હજી કાંઈ એવું રજીસ્ટ્રેશન કરાવ્યું નથી કે આપણે ઓર્ગેનિક વસ્તુ જ જાય બધી. એટલે ભવિષ્યમાં આપણે એવો વિચાર છે કે આપણી વસ્તુ બધી ઓર્ગેનિકમાં વેચશું. અત્યારે તો આપણે આ જેટલું આપણાથી થાય એટલું તો આપણે ઓર્ગેનિક કરી. જઈ ગયા. હાલો, જય જવાન જય કિસાન. આજે આપણે આ બ્લોગ પૂરો કરશું, ત્યાં સુધી રજા આપશો.